નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં પૂરમાં ફસાયેલા નાગરિકોને મદદ કરવામાં ઉણા ઉતરેલા પાલિકા તંત્ર અને પદાધિકારીઓ સામે લોકોમાં ભારે આક્રોશ છે. ત્યારે અકોટા વિસ્તારની શુભેચ્છા હોસ્પિટલે પૂરમાં પડેલી મુશ્કેલી બાદ બોટ અને લાઈફ જેકેટની વ્યવસ્થા કરી છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરના કારણે અકોટા, સનફાર્મા રોડ, માંજલપુર, વાસના રોડ, સયાજીગંજ, ફતેગંજ, નિઝામપુરા, છાણી, હરણી સમા લિંક રોડ અને કારેલીબાગ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે લોકોને ઘરવખરી, વાહનો અને દુકાન, શોરૂમના સામાનને ભારે નુકસાન પહોંચ્યું હતું. તેવામાં નાગરિકોને પૂર અંગેની સૂચના આપવામાં અને મદદ પહોંચાડવામાં ઉણા ઉતરેલા પાલિકા તંત્ર અને ભાજપના પદાધિકારીઓ, કાઉન્સિલરો સામે લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. પૂરના કારણે પરેશાન લોકોને સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ ટ્યુબ, તરાપા અને દોરડા તેમજ ફ્લડ લાઇટ સહિતની ચીજવસ્તુઓ રાખવા આપેલી સલાહથી નાગરિકોમાં આક્રોશ છે. જો કે ભવિષ્યમાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો તેના માટે અગમચેતી દાખવવા અકોટા રોડની શુભેચ્છા હોસ્પિટલે રબર બોટ અને લાઈફ જેકેટની વ્યવસ્થા કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત સત્યાવીસમી ઓગસ્ટે શહેરમાં આવેલા પૂરના પાણીના કારણે હોસ્પિટલમાં વીજળી ન હતી. ત્યાં દાખલ દર્દીઓ, પરિવારજનો અને સ્ટાફ માટે પાણી અને ખાણીપીણીની ચીજવસ્તુઓની અછત ઊભી થઈ હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.